જય જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો ફરી સ્વાગત છે ચીકુ વ્લોગ ચેનલની અંદર. હું છું તમારો પ્રિય ચીકુ અને ફરી પાછો એક નવો વિડીયો લઈને તમારી સામે આવી ગયો છું. અને ફાઇનલી એમાં એવું છે કે કોલેજનો સમય હતો ને એ થોડોક, અત્યારે હજી કોલેજમાં રજા છે, પણ ફાઇનલી સંગીત ક્લાસમાં હું જાઉં છું ને પહેલે એટલે 2-3 દિવસ થા, એટલે 12 વાગ્યાના એટલે ઘરે આવી જવાનું હોય. એટલે ઘરે આવીને ખાઈ પીને ફ્રેશ થઈ ગયા હતા અને અત્યારે લગભગ 4:30 જેટલો સમય થયો હશે અંદાજિત. ટ્રેક્ટર પાછળ પડ્યું છે અને હું અને સાગરભાઈ અમે એવું છે કે ટ્રેક્ટર લઈને મારા કાકીએ કીધું હતું કે વાડી આવજે, વસ્તુ થોડીક નીણ ને એવું બધું ભરવું હશે ને, એટલે ટ્રેક્ટરને લઈને આવ્યો. અને એમાં એવું છે કે બીજું કાંઈ નહીં, અમારા ઘઉં રહ્યા ને એ હવે એને ઓલો એ ઘઉં પોક બનવા માટે તૈયાર થઈ ગયા છે. ડુંડિયું આવી ગઈ, એમાં દાણા બધા બેસી ગયા છે. અને ત્યાં હજી તો પાણ લગભગ કાલ પાયું જ છે, થોડા ઘણા ભીના હશે તોય મેં કે છે ને જે હોય મેં કે જઈને આટો બાટો મારી, ઘણા દી થયા જોયું નહોતું. એટલે અત્યારે વાડી આવી ગયા છે. અને એમાં એવું છે કે લગભગ ટ્રેક્ટર તો અહીંયા છે, ઓલા ભાઈ છે ને એ ઓલી જો આગળ કૂતરી છે ને એક, એમની હાટું છે ને રોટલી ને બોટલી બધું લઈને આવ્યા છે. જો આ એક છે, આ બે, એ માં દીકરી છે, એ ઇસકી દીકરી છે. અને બિસ્કુટ બિસ્કુટ લઈને આવ્યા તો રોટલો તો ઉપાડી ગયા, બિસ્કીટ હવે સાગરભાઈ ક્યાંક છે. જો આ છે બવડી, મારો વિડીયો એક છે એમાં છે. આ ભાઈ છે સાગરભાઈ, જો બોર પાડે છે ભાઈ. અને આ ક્યાં એના બિસ્કીટ ને એવું ક્યાં છે વડીલ? આનું નામ શું છે આ કૂતરીનું?
ભૂરી અને હાસુ નામ માનસી.
ઓકે, જો આનું છે ને, આ જો આ રામ, આનું નામ રહ્યું ને, આનું નામ માનસી છે અને ઉપનામ ભૂરી કે છે એને, ભૂરી જેવું. નહીં, મેં નથી માર્યું ભાઈ, ઈ ઓ મા દીકરી ઓ આપસ મેં લડ રહે ધ. મારી વાડી કરતા છે ને આ બધી વાડી રહી ને, જો અહીંયા છે ને પપૈયાનો ઢગલો છે, બોર ને એવું છે ને બધું સરસ છે બધું. પણ લગભગ મેં પેલો એક વિડીયો બનાવ્યો છે ને એમાં છે લગભગ આ બધું દેખાડેલું છે તમને. પણ ખાસું એ છે કે ઘઉંમાં દાણા આવી ગયા છે, એકમાંથી અનેક થઈ ગયા છે. એટલે ધીમે ધીમે હું હવે પગભર હવે હાલતા થઈ જઈએ, પગપાળા શરૂ કરીને સીધા વાડીએ જ આવી અને ઘઉં દર્શન કરવી. બધા દેવ દર્શન કરે, ઘઉં દર્શન કરવી અને જોવી ખાલી વ્યવસ્થિત રેડી હરખા આવી ગયા હોય દાણા તો પછી એવું લાગે તો એકાદો પોકનો પ્રોગ્રામ બનાવી નાખવી, મજા આવશે એમ. અમારા ભાઈ બન આવે સાગરભાઈ, એટલે પછી હવે હાલતા થાવી. એમને થોડોક બોર ખાવા બાવાની થોડીક ઈચ્છા છે જો, એટલે છે ને કાંઈ વાંધો નહીં, ઘડી કરીને જાવી વાડીએ, હરખી અમારી વાડી જોવી.
એમાં એવું છે કે જવાનું છે વાડીએ, મારી ઘઉં ચેક, ઘઉંને દાણા આવ્યા છે કે નહીં બધું જોવાનું છે. પણ એમાં એવું છે કે મારા સાગરભાઈને ઘરે અમારે જવું છે, એટલે એને સાંજે લગભગ ભજીયાનો પ્લાન છે.
ના, કાંઈ શું નથી.
એકચ્યુઅલી તો એમને ભજીયાનો પ્લાન છે ને, એટલે અમે એમની વાડીએ છે ને આ જે મરસી થોડી ઘણી દેખાય છે ને ક્યાંક ક્યાંક, એમાંથી મરચાં ઉતાર લેવાના. હવે એમ છે પછી મારી વાડી સીધી છે એટલે પછી ત્યાંથી સીધું ઘરે વહી જવાનું થાય ને. વાડી આવી ગયા છે ને એ મરચાં ઉતારવાનું કામકાજ શરૂ થઈ ગયું છે.
ગોદડા કઈ મરસા ખાવા દેતા નથી.
એમને એક જ સા છે. અમારા ગામમાં ઘણા મરચાં વાવે છે.
એ ઓલપા એક છે હજી.
આની પાછળ એક છે, એક આ એક સા છે અને એની પાછળ એક બીજો સા છે, એ છે.
જાવું જોવો.
આ તુમ વીડિયો ઉતાર, તુમ ઉતાર લો મરસા. હિન્દી બોલવાનું એક કારણ છે મિત્રો કે હિન્દી બોલવું જરૂરી છે.
આપણી માતૃભાષા.
અમારી માતૃભાષા ગુજરાતી છે
માતૃ નહીં, રાષ્ટ્ર.
અને રાષ્ટ્રીય ભાષા હિન્દી છે, એટલે અમે પ્યોર કાઠિયાવાડી ગુજરાતી છે એટલે.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
તો હવે 10-15 મિનિટ પછી એટલા મરચાં ઉતારી લીધા છે અને ત્યાં ઝાઝા નથી ઉતારવાના, કારણ કે ત્યાં ખાવાવાળા જેટલા હોય એટલે મરચાંની જરૂર પડે, કદાચ 2-5 વધારે હોય એટલે હાલે.
એટલા મરસા ઉતારી લીધા.
હવે હું બનાવવાનું છે એ ભજીયાનો પ્લાન હશે કે જે કહે છે ભજીયા નથી ભાઈ, હાલો કાંઈ બીજું મરચાં ભરીને ખાય, ઓલી કઢીમાં નાખીને બની બનીને ખાય ને સ્વાદ અલગ જ આવે.
ના, નથી.
કાંઈ વાંધો નહીં, વિડીયોમાં આગળ બન્યા રહેજો. હવે ધીમે ધીમે અમે સીધા અમારા વાડીએ વયા જઈએ, બરોબર છે? તો હવે હાલી હાલીને અમે અને હું અને સાગરભાઈ ભોગી ગયા છે મારી વાડીએ. પણ એમાં એવું છે કે અમે આ છે ને સામે ઉપલો શેડો છે અને હાલ અત્યારે અમે છે ને નીચલા શેડે છે. એમાં એવું છે કે પાણી હજી પાયેલું જ છે, એટલે કાલનો દિવસ આગલા દિવસે પાણી પાયેલું છે, એટલે છે ને એના કારણે ભીનું છે એટલે મેળ નથી આવવાનો. પણ પાછળનો એક શેડો ખાલી છે, એટલે એટલા શેડેથી આવીને કીધું જોઈ લેવી ઘઉં કેવા છે. તો આ છે ને ઘઉં અવડા મોટા થઈ ગયા છે અમારા, લાગે તડકો છે ને હામો પડે છે એટલે થોડુંક ઓછું ઓલું થાય છે, પણ કાંઈ વાંધો નહીં, થોડી ઘણી આમથી આમ કરી નાખવી એટલે વાંધો નહીં. જો આવડા મોટા ઘઉં થઈ ગયા છે અને અરે ને
બીજે એ આમ બીજું.
આમાં હજી ડુંડીઓ આવી ગઈ છે, અંદર છે ને દાણા આવી ગયા છે, બહુ કાંઈ દેખાતું નથી હરખું. જો આ ઘઉં તો મોટા થઈ ગયા છે, પાકી ગયા છે થોડાક એવા. જો ક્યાંક પીળા પીળા, પણ આ ઓલા કાંક કહેવાય અને એવો અગાઉ પાકે ને કાંક કહેવાય.
હમણાં ઊભો રહ્યો, દાણા છે ને થોડાક હાથમાં લઈને હમણાં થોડીક ડુંડિયું છે ને સોળીને દાણા જોઈ કેટલા કાંઈ છે કે નહીં. કાંઈ વાંધો નહીં, વિડીયોમાં આગળ બને રહેજો. વાડીએ તો આવી જશે. અને આ તો મારો છે, ના પાછળ છે તો મારા મોટા ભાઈના નેના છે. તો છે ને હવે અમે નીચલા સાઈડેથી ધીમે ધીમે હાલી હાલીને છે ને કીધું ઉપર ઉપર જ આવવું પડે એમ હતું, કારણ કે તો જ સરખું આવે એમ હતું. એટલે હું સાગરભાઈને કહું, સાગર, કારણ કે એકને થોડોક વિડીયો ઉતારવો પડે ને, એટલે સાગરભાઈ હમણાં તમને કહે કેવો કરીને દાણા ને બાણા છે.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस।
સાગરભાઈ તમને જણાવશે, બરોબર છે, કારણ કે એમને જાજુ ઓલું છે, અનુભવ હોય વધારે, એટલે એને અનુભવ નથી.
નથી, મને કાંઈ
કાંઈ વાંધો નહીં, જોવી તો ખરા. પણ દાણા આવી જશે, જો જોઈ લો, જો
જો દાણા દૂધ આવી ગયું છે, દૂધ વાળું
છે દાણા આવી જશે ને, જોઈ લો ફાઇનલી રેડી. એ એમને જો અહીંથી ને આખો હવે એમાં એવું છે કે એક કા બે, એક જ પાણ પાવાનું થાય. અત્યારે એક પાયું છે, એક પાણ હવે પાવું ને એટલે ફાઇનલી છે ને એ હવે ઘઉં છે ને પાકી જવાનું થઈ રહેશે.
ઘઉં અમારે ઘરે આવી જાય.
આપણે એનો વિડીયો બનાવશું, પણ અત્યારે આ એટલા માટે બનાવ્યો છે કે જોવાનું તો દાણા આવી જાય ને તો આને છે ને પોક માટેનો પ્રોગ્રામ કરવાનો છે, કારણ કે પાછા અમારે બે ત્રણ બ્રાન્ચ મેનેજર પાછા આવી જાય ને તો એકાદો પોકનો પ્રોગ્રામ છે ને એ જીકી નાખવાનો છે. એટલે જોઈ લીધું રેડી, બરોબર દાણા આવી ગયા છે અને ઘઉં અમારા રેડી થાય અને
મેથીમાં અત્યારે દાણા આવી ગયા છે, ઈરું આવી ગયું,
બરોબર છે. જો આ આખે મેથી મેથી અહીં હુકારો નહીં, એનું કારણ છે કે ઓલી શીલની દવા મારીને ઘઉંમાં એટલે અહીંયા આડી ગઈ એટલે એનું કામ પતી ગયું છે.
આ હુકારો આવી ગયો જો એટલે.
અને હવે આ સરસ મજાની મેથી છે અમારી. થોડા સાદા વ્લોગ બનાવું કેવી રીતનો. તો મિત્રો આ છે મેથી, આ છે ઘઉં અમારા. અહીંયા સાગરભાઈ હાલ્યા જાય છે,
ઘર ભેગું થાને.
કાંઈ વાંધો નહીં, ભલે હાલ્યા જતા. અમે હવે સીધા બહાર નીકળી જઈએ, પગપાળા પાછા ઘરે વયા જઈએ રિટર્ન પાછા, બરોબર? કારણ કે મારે પાછો રિયાઝનો સમય થઈ જાય એટલે મારે રિયાઝ કરવાનો, કસરત કરવાનું બધું જરૂર. હારે હારો છે, પણ હાલી હાલી મારા પાર્ટનર સાગરભાઈ પાકા ફ્રેન્ડ એમના ખેતરે ભોગવવામાં છે અમે.
આ તમારા ઘઉં દેખાય,
એમાં એવું છે ને મિત્રો કે ઘઉંમાં છે ને દાણા તો આવી ગયા છે અને આખા ઓલામાં છે ને ખેતરમાં જો દાણા મણમાંથી કેટલાય મણ, કણમાંથી મણ જેટલો ઢગલો એક દાણાનો આવી ગયો છે.
કણમાંથી મણ
મિત્રો ગલગોટા, ગલગોટો મેં ઝૂકીને લીધો, બરોબર છે, ગીતારાબારી બેને.
ગજબ બેઇજ્જતી હૈ.
અને જો આ માલિક હારો હાલ્યા જાય છે. અને
આ ફૂલેવર
જો અમારી વાડી કરતા છે ને, જો આની વાડી જો ફુલાવર અને વગેરે વગેરે બધી વસ્તુ રાખે, એટલે એ ઉપાધિ જ નહીં.
નિકુંજ.
એમાં એવું છે કે મિત્રો એક ખાસ શું કામ ખબર છે, મારે એક વિડીયોમાં એવું હતું કે અહીં વાડીએ ઘઉં રહ્યા ને એના આ મેં છે ને હજી કોઈ દી સુધી છે ને હું આ સાચું જે આ રિયલ ઘટના છે ને એ કહું કે આદિ લગન છે ને મેં કોઈ દી છે ને હજી ઘઉંના પોકનો જે બધા બનાવે ને એ હજી કોઈ દી બને ખાધું નથી. એટલે છે ને મેં એટલે જોવા આવતો તો કીધું તૈયાર થઈ ગયા હોય ને એ બાને બધાએ મારા મિત્રો છે, યુટ્યુબ ફેમિલી છે, એ અમને બધાને બતાવી જવાય.
ખાઓ માં કસમ.
એટલે કેવો પોક નહીં હોય ને એને, એટલે સ્પેશિયલ આખો એક વિડીયો એનો નોખો બનાવો છે. શું કામ કે મજા આવે એવું છે. અમારે આ કારીગર રહ્યા ને એને પાક્કું ફાવે છે, એ પ્રોગ્રામ એ બધા કરતા હોય.
રીંગણા.
ઓલા શેણાના ને એના છે ને એ કર્યા હતા, શેણાનો હોય ને, શેણાનો અને શીંગનો ને એ બધા હોય ને એનો કર્યો હોય. અને લગભગ લગભગ ઘણા ખરા ઝાડવા છે ને એ સર્વે સાગરભાઈની વાડીએ છે ને ઉપસ્થિત છે. મારી પાછળ જો આ જામફળી, હરગવો, આ સપ્તપર્ણી, બોવડી વગેરે વગેરે છે. એટલે તમે એમ ન કે સમજતા પાછા કે આ ઘઉંના વિડીયોમાં ઘઉંનો વીડિયો છે ને આ પાછો ક્યાં બધી કોકની વાડીઓ ને આ બધું શરૂ થઈ ગયું છે પાછું. ઝાડવા દેખાડું, ઝાડવા જોઈએ નો એમ એવું કાંઈ નથી. વાડી આવ્યા હતા એટલે કીધું અમારી વાડી જોઈ લેવાય ને, બરોબર છે. અમારી ને અમારા પાડોશીને ને બધાને વાડીઓ જોવી જરૂરી છે. તો હવે પાછા અત્યારે હવે છે ને ફરી પાછા
કાતરી બતાવી છે, આ ઉનાળામાં ખાવા કાતરા.
જો એકેય વસ્તુ બાકી નથી, કાતરા મેન બાકી રહી ગયા. શિયાળામાં કાતરા હોય, કાતરા બરોબર. હવે છે ને ઉનાળામાં અત્યારે અમે ગામના અમરેલીથી તો અત્યારે હોય છે, બાકી ઉનાળાનું કહે છે બરોબર જે હોય તે.
ઉનાળામાં.
હવે પાછા હવે અમે ઘરે હાલતા થઈ જાય એટલે ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ. બધાને મજા કરો, એન્જોય કરો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ વિડીયોને શેર કરો અને ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત થશે ને ત્યાં સુધી જય દ્વારકાધીશ, બાય બાય.